Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, લોકો વારંવાર કહે છે કે નામમાં શું છુપાયેલું છે, પરંતુ તેઓ જાણતા નથી કે માત્ર ભારતમાં જ નહીં પરંતુ તમામ રાષ્ટ્રોમાં અને ધર્મોમાં નામનું ઘણું મહત્ત્વ છે. નામના મહત્ત્વને જ કારણે રાજવી પરિવારોમાં અનેક આદરણીય લોકો તેઓ પેઢીઓ સુધી એક જ નામથી કામ ચલાવતા રહે છે. પ્રચલિત નામની આગળ કાં તો જુનિયર લગાડી દે છે અથવા તો સિનિયર લગાડી દે છે, દ્વિતીય લગાડી લે છે તો અથવા તો પ્રથમ લગાડી લે છે. મિત્રો, જ્યાં સુધી તમે પોતાને ઓળખશો નહીં ત્યાં સુધી તમે વિશ્વને જીતી શકશો નહીં. આ દુનિયાને જીતવા માટે સૌથી પહેલાં તમારે પોતાને જીતવા જોશે. એ માટે આ વિડીયોમાં તમે જાણી શકશો કે એ નામથી ચાલુ થનાર લોકોનું ભાગ્યોદય ક્યારે થશે, તેમની લવ લાઈફ, તેમનું કરિયરને લગતું બધું જ. અને જો તમે એ નામ પરથી નથી, એ પરથી તમારું નામ નથી પણ ચાલુ થતું, તો પણ આ વિડીયોને તમે જોઈને જાણી શકશો કે એમની સાથે સંબંધ બાંધી શકો કે નહીં, તેમનું વર્તન કેવું હોય છે. જો આપણે આપણા ઇતિહાસ પર નજર કરીએ તો આપણને ત્યાં પણ લેખિત સ્વરૂપમાં જોવા મળશે. ચંદ્રગુપ્ત, હર્ષવર્ધન, વિક્રમાદિત્ય જેવા ઘણા નામો છે. આ બધા નામો પહેલાં પણ પ્રથમ, દ્વિતીય અને તૃતીયનો ઉલ્લેખ થાય છે. ઘણા લોકો પોતાના નામની આગળ એક વધુ અક્ષર ઉમેરે છે. તે શા માટે ભાઈ? શું તેઓને શોખ છે સ્પેલિંગ વધા વધારવાનો કે બદલવાનો, આગળ પાછળ લગાડવાનો? નહીં, પણ તે ભાગ્ય સાથે સંબંધિત છે. તો ચાલો જાણીએ કે એ અક્ષરથી શરૂ થનાર લોકો વિશેની ખાસ માહિતી. મિત્રો, અંગ્રેજી મૂળાક્ષરનો પહેલો અક્ષર વ્યક્તિના શ્રેષ્ઠ ગુણોનું પરિબળ છે અને જે વ્યક્તિનું નામ પ્રથમ અક્ષર એટલે કે એ અક્ષરથી શરૂ થાય છે તે ચોક્કસપણે ખૂબ ભાગ્યશાળી હોય છે. કારણ કે આપણી ભારતીય પરંપરા અનુસાર વૈદિક સનાતન અને વૈદિક જ્યોતિષમાં એ અક્ષરની રાશિ મેષ છે. હવે મેષ રાશિ દુનિયાની પહેલી રાશિ છે. એવામાં એ વ્યક્તિ ચોક્કસપણે સારા વિચારો ધરાવતા હોય છે. એ લોકો લાગણીશીલ હોય છે. મિત્રો, સમાજ દ્વારા આ લોકો પર સૌથી મોટું કલંક લગાડવામાં આવે છે કે આ લોકો ગુસ્સાવાળા હોય છે, આક્રમક હોય છે. પરંતુ મિત્રો, એવું નથી હોતું. કેમ કે આ લોકો બ્રહ્માંડની પ્રથમ રાશિ અને પ્રથમ અક્ષરના છે. એટલે એ લોકો હંમેશા એ માટે એવું ઈચ્છે છે કે બધી જગ્યાએ આગળ રહે, તેઓને સન્માન મળે અને પહેલાં જ મળે. તેઓ માત્ર એવું જ નથી ઈચ્છતા કે તેમને બધું મળે, કારણ કે તેમની પાસે સેન્સ ઓફ હ્યુમર હોય છે, તેઓમાં નેતૃત્વની કળા હોય છે, માનસિક રૂપથી મજબૂત હોય છે. સૌથી મોટી કળા તો એ હોય છે કે તે ગમે તેવી પરિસ્થિતિ હોય એ સામનો કરે છે, ગભરાતા નથી, એ પરિસ્થિતિનું નિવારણ કાઢે છે.
મિત્રો, એટલી બધી કલા જે વ્યક્તિની અંદર હોય અને એ પાછળ રહી જાય તો ગુસ્સો તો આવે જ ને. જ્યારે તમે એ અક્ષરને ધ્યાનથી જોશો તો તમે જોશો કે એ અક્ષરનો આકાર ઉપરથી તીર જેવો છે. આનો અર્થ એ છે કે આ લોકો હંમેશા તેમના જીવનમાં આગળ વધવામાં માને છે. તેમનું બાળપણ મનોરંજન અને આનંદમાં પસાર થાય છે અને પછી યુવાવસ્થાની અંદર સંઘર્ષ પણ કરે છે અને અઠ્યાવીસ વર્ષ પછી તેમનો ભાગ્યોદય પણ થાય છે અને સમયાંતરે આ લોકો જીવનમાં સુખ અને સંપત્તિ મેળવતા રહે છે. તેઓને અનૈતિક કામોથી ખૂબ જ નફરત હોય છે. મિત્રો, જો કોઈ પણ વ્યક્તિ ક્યાંક પણ બીજાને પ્રભાવિત કરી રહ્યો હોય અથવા વર્ચસ્વ બનાવવાનો પ્રયાસ કરી રહ્યો હોય અથવા ઓફિસમાં અન્યને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરી રહ્યો હોય તો સમજવું કે તે વ્યક્તિના નામની શરૂઆત એ અક્ષર ઉપરથી થતી હશે. મિત્રો, શું તમને લાગે છે કે તમે આ લોકોના દિલ સાથે રમી શકો છો? તમે બિલકુલ ખોટા છો, કારણ કે આ લોકોને ક્યારેય ખોટો પ્રેમ ગમતો નથી. તેઓ સીધો પ્રેમ અને વર્તન ઈચ્છે છે, કારણ કે પ્રેમ તેમના માટે એક શબ્દ નથી, તે હૃદયથી હૃદય સુધી પહોંચતી લાગણી છે. પ્રેમ માટે જ જીવનારા મરનારા લોકો છે. તે યુવાનીમાં મોટાભાગના સમયમાં પ્રેમને સહજતાથી સ્વીકારે છે. જેમ જેમ તેમની ઉંમર વધે છે તેમ તેમ તેમના હૃદયમાં, તેમના શરીરમાં હંમેશા પ્રેમની ભૂખ રહે છે. તેઓ તેમના અંતિમ સમય સાધના, યોગ, ધ્યાન, સમાજ સેવા વગેરેમાં પસાર કરે છે અને જો આ લોકો તેમની તરફ ઝૂકે છે તો તે માનસિક શાંતિ પણ અનુભવે છે અને પુનર્જન્મમાંથી મુક્તિ પણ મેળવી શકે છે. જ્યારે આપણે કરિયર વિશે વાત કરીએ છીએ ને ત્યારે આ લોકો સેના કર્મચારીઓ, વહીવટી વિભાગો, શિક્ષકો, ઉદ્યોગપતિઓ, સંશોધકો અને પોલીસમાં પોતાનું કરિયર બનાવે છે. તેઓમાં લીડરશીપ હોવાને લીધે એ ઘણી કંપનીઓના સીઈઓ પણ બને છે. મોટી પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં એ લોકોને સ્થાન મળે છે. તેઓ ટ્રસ્ટની અંદર પણ મોટા સેવાકીય કાર્ય કરે છે. તેઓ ઘણા બધા સામાજિક કાર્ય સાથે જોડાય છે અને મેં આજ સુધી જે કુંડલીઓ જોઈ છે અને મારા અનુભવથી હું કહી શકું છું કે આ લોકો અભિનય જગતમાં પણ ખૂબ સારું યોગદાન આપી શકે છે. તમે જુઓ, ઘણા બધાના નામ એ અક્ષરથી જ શરૂ થાય છે. ખાસ કરીને ઇન્ડસ્ટ્રીમાં અજય દેવગન, આમિર ખાન, આલિયા ભટ્ટ, અક્ષય કુમાર, અયાન મુખર્જી, ઐશ્વર્યા રાય, અભિષેક બચ્ચન, અમિતાભ બચ્ચન. હું તો ઘણા બધા નામો તમને ગણાવી શકું છું, જેઓ ડાયરેક્ટર છે, પ્રોડ્યુસર છે કે મ્યુઝિક ડાયરેક્શન છે કે પછી પડદા પાછળ કામ કરે છે. જો તમે સિનેમાની દુનિયામાં જોડાવો છો તો તમારું કરિયર બહુ સારું બને છે, કારણ કે તમે લોકો બુદ્ધિશાળી અને સ્માર્ટ છો. તમે ઈચ્છો તો તમારા દિલની લાગણી બીજાને કહી શકો છો અને તમે ઈચ્છો તો છુપાવીને પણ રાખી શકો છો.
આ ગુણ તમને ખૂબ આગળ લઈ જાય છે, એટલા માટે એ અક્ષરવાળા લોકો દુનિયાના ભાગ્યશાળી લોકો હોય છે. મિત્રો, જો તમે લોકો સુંદરતાને વધારે પડતું મહત્ત્વ આપવાનું બંધ કરી દો અને મહેનત અને ક્ષમતાના આધારે આગળ વધવાનું વિચારશો તો મને લાગે છે કે તમે તમારા જીવનમાં ઉચ્ચ પદ પર પહોંચી શકશો. આ હતી એ અક્ષરથી શરૂ થતા લોકો વિશે કેટલીક માહિતી. જય ગુરુદત્ત, જય ગિરનારી.